વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દક્ષિણ ભારતમાં આવેલા ભૂતપુરી તીર્થક્ષેત્રના પ્રાગટ્યની કથા તથા એના મહિમાની કથા જે છે એ શ્રવણ કરશું. દક્ષિણ ભારતની અંદર એક ભૂતપુરી નામનું તીર્થક્ષેત્ર છે, જેનું પ્રાચીન નામ હતું સત્યવ્રત તીર્થ, અને જે અત્યારે ભૂતપુરી તથા શ્રી પેરુમભુદુરના નામથી ઓળખાય છે. આ તીર્થક્ષેત્રનું નામ પ્રાચીન કાલમાં સત્યવ્રત તીર્થ હતું અને અત્યારે એ ભૂતપરીના નામથી કેમ ઓળખાય છે એ સંબંધની અંદર પુરાણોમાં એક કથા આવે છે. વાત એવી હતી કે સૃષ્ટિના આરંભની અંદર ભગવાન શંકર પોતાના શરીરની ઉપર ભસ્મ લગાવી નૃત્ય કરી રહ્યા હતા. એ સમયે ભગવાન શંકરને આ પ્રમાણે ભસ્મ લગાડી નૃત્ય કરતા જોઈ એમના કેટલાક પાર્ષદો જે છે એ હસવા લાગ્યા. આ પ્રમાણે પોતાના પાર્ષદોનો અવિનય જોઈ ક્રોધાયમાન થયેલા ભગવાન શંકરે તેઓને પોતાના પાર્ષદમાંથી દૂર કરી દીધા. ભગવાન શંકર દ્વારા ત્યક્ત થયેલા એ બધા જ પાર્ષદો બ્રહ્માજીની પાસે ગયા અને બ્રહ્માજીને પોતાના કષ્ટનું નિવેદન કરે છે. ત્યારે બ્રહ્માજી એ લોકોને કહે છે કે તમે બધા દક્ષિણની અંદર, અર્થાત કે દક્ષિણ ભારતની અંદર વેંકટગીરીથી દક્ષિણમાં એક સત્યવ્રત નામનું તીર્થ આવેલું છે, એ તીર્થમાં જઈ કેશવ ભગવાનની આરાધના કરો. ભગવાન શંકરના પાર્ષદો આ સત્યવ્રત તીર્થની અંદર આવે છે અને 1000 વર્ષ પર્યંત કેશવ ભગવાનની આરાધના કરે છે. તેઓની આરાધનાથી પ્રસન્ન થયેલા કેશવ ભગવાન એમને દર્શન આપે છે અને કેશવ ભગવાન ભગવાન શંકરને આજ્ઞા કરે છે કે તમે આ બધા જ પાર્ષદોને પુનઃ તમારી સેવાની અંદર લાવો.
ભગવાન કેશવની આજ્ઞા થતાં ભગવાન શંકર એ બધા જ પાર્ષદોને પુનઃ પોતાની સેવાની અંદર નિયોજે છે. ભગવાન કેશવના આદેશ પર અનંત ભગવાન અર્થાત કે શેષ ભગવાન વૈકુંઠમાંથી એક સરોવર લાવે છે અને એ સરોવર આ સત્યવ્રત નામના તીર્થની અંદર સ્થાપન કરે છે. અનંત ભગવાન દ્વારા એ સરોવર લવાયું હોવાથી એ સરોવરનું નામ અનંત સરોવર પડી જાય છે. કેશવ ભગવાન ભગવાન શંકરના ભૂતગણોને આજ્ઞા કરે છે કે તમે બધા આ સરોવરની અંદર સ્નાન કરો, અને એ ભૂતગણો જે છે એ આ સરોવરની અંદર સ્નાન કરે છે અને પછી તેઓ પુનઃ ભગવાન શંકરની સેવાની અંદર જોડાઈ જાય છે. આ સ્થાનની ઉપર કેશવ ભગવાને ભૂતગણો અર્થાત કે ભગવાન શંકરના પાર્ષદોનો ઉદ્ધાર કરેલો હોવાથી એ સત્યવ્રત તીર્થક્ષેત્ર તે દિવસથી ભૂતપુરીના નામથી ઓળખાવા લાગ્યું. આ ભૂતપુરી જે છે એ ભૂતપુરીની અંદર આજે પણ એ અનંત સરોવર જોવા મળે છે. એની સમીપની અંદર કેશવ ભગવાનનું મંદિર પણ જોવા મળે છે અને એ જ સરોવરના કાંઠા પર રામાનુજાચાર્યજીનું મંદિર પણ જોવા મળે છે. રામાનુજાચાર્યજીનું મંદિર જે છે બહુ વિશાળ છે. ભૂતપુરીની અંદર જે સ્થાન પર રામાનુજાચાર્યજીનું મંદિર છે એ સ્થાન પર સાક્ષાત શેષ ભગવાનના અવતાર એવા રામાનુજાચાર્યજીનું પ્રાગટ્ય થયું હતું. રામાનુજાચાર્યજીનું પ્રાગટ્ય જે છે એ વિક્રમ સંવત 1074ની સાલની અંદર થયું હતું અને જે સ્થાન પર અત્યારે મંદિર છે એ સ્થાન પર જ રામાનુજાચાર્યજીનું પ્રાગટ્ય થયું હતું. રામાનુજાચાર્યજી એ પોતે સ્વયં શેષ ભગવાનનો અવતાર છે અને એઓએ ભારત વર્ષની અંદર પ્રગટ થઈ જે કાર્ય કરેલું છે એવું કાર્ય શાયદ જ કોઈ આચાર્ય કરી શકે. રામાનુજાચાર્યજીનો મત જે છે એ વિશિષ્ટાદ્વૈત મત છે અને એમણે વિશિષ્ટાદ્વૈત મતનું પ્રતિપાદન કરીને સમસ્ત શ્રુતિ ભગવદીનો અર્થ જે છે એ વિશિષ્ટાદ્વૈત પરક છે એવું પ્રતિપાદન કરેલું છે. ભગવાન સ્વામિનારાયણ પણ તીર્થાટન કરતા થકા આ ભૂતપુરી તીર્થક્ષેત્રની અંદર પધારેલા હતા અને ઘણા મહિનાઓ પર્યંત એઓ આ ભૂતપુરી તીર્થક્ષેત્રની અંદર નિવાસ કરીને રહ્યા હતા. તો જ્યારે પણ ભક્તો તમે આ ભૂતપુરી તીર્થક્ષેત્રની અંદર જાઓ ત્યારે આ અનંત સરોવરની અંદર સ્નાન કરજો.
કેશવ ભગવાનના દર્શન કરજો અને રામાનુજાચાર્યજીના શ્રી વિગ્રહના પણ દર્શન કરજો. તમે બધા સમસ્ત કલ્મષોથી મુક્ત થઈ જશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.